યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. લીલિયા શહેરમાં પ્રખ્યાત શ્રી ઝાપાના મેલડી મંદિર ખાતે નવરંગ માંડવો યોજાયો હતો. આ તકે સમગ્ર લીલિયા શહેર તેમજ તાલુકા અને જિલ્લાભરના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભાવિકોમાં વિશાળ સંખ્યામાં હાજરી આ નવરંગ માંડવામાં જોવા મળી હતી. ભાવિકોએ મા મેલડીના નાદ સાથે પ્રસાદ પણ લીધો હતો. આ તકે નાના બાળકોએ પણ આ સેવાનો લાભ ઉઠાવ્યો હતો. દીપક ભટ્ટ કેમેરામેન સાથે એસકે સૈયદનો રિપોર્ટ, લીલિયા મોટા.
વારે આવશે મારા એ ભવના મેણા ભાગશે. તો એ લોકો 101 રૂપિયાનો. આય મારો ગલોરી પુત્ર બાપા નંદ ગણે. શાંતિકરણ માળિયામાં જગ ભરા, શાંતિકરણ માળિયામાં જગ ભરા.